Hello friends, હું કલા રામોલિયા સુરતથી કુકિંગ સ્ટુડિયો બાય કલામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું ગુંદરપાક, અને એ પણ એક નવી જ રીતે, ના ખાંડ કે ના ચાસણી લેવાની ઝંઝટ. અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે, તો રોજ સવારે એક પીસ જો તમે ખાઈ લીધો તો તમારા હાડકાં પણ મજબૂત બનશે, એકદમ શક્તિશાળી, અને સાંધાના દુખાવામાં પણ રાહત મળશે. તો મારી રેસીપીને પૂરી જોજો. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
પણ હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
તો સૌપ્રથમ મેં અહીંયા લઈ લીધો છે કાજુ, બદામ અને આ થોડાક સીડ્સ છે એ પણ લઈ લીધા છે, જે ખૂબ જ હેલ્ધી હોય છે. અને અહીંયા જે છે તે કાટલું પાવડર છે અને એલચી પાવડર છે. તમે અહીંયા સૂંઠનો પાવડર કે તમને જે પસંદ હોય તે લઈ શકો. અને અડધી વાટકી જેટલો ગોળ લીધો છે, અડધી વાટકી ગુંદર અને થોડો અડધી વાટકીથી વધારે ભાખરીનો જે કરકરો લોટ આવે છે એ લીધો છે. અને એક વાટકી જેટલું ઘી લીધું છે, જેમાંથી આપણે જોઈશે એ પ્રમાણમાં ઉમેરીશું. અને પોણી વાટકી જેટલું મેં અહીંયા કોપરું લીધું છે. કોપરું મેં થોડું વધારે રાખ્યું છે. હવે આપણે એક મિક્સર જાર લઈ લેવાનું છે. તો તેમાં આપણે કાજુ બદામને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને ક્રશ કરી લેવાના છે. સાથે જ હું અહીંયા સીડ્સ પણ ઉમેરી દઉં છું. આ બધી જ વસ્તુને આપણે અધકચરી પીસવાની છે, ભૂકો બિલકુલ નથી કરવાનો. શકો છો કે આ રીતનો મેં એકદમ પાવડર પણ નહીં અને એકદમ આખો પણ નહીં, એ રીતે થોડો અધકચરો એવો મેં અહીંયા મિશ્રણ બનાવીને તૈયાર કરી લીધું છે. આ પાવડરને સાઈડમાં એક કાઢી લઈશું. અને હવે એ જ પવાલામાં આપણે ગુંદરને પણ થોડો પાવડર કરી લઈશું, કે જેથી સરસ એવો મોઢામાં ના ચોટે અને સરસ એકદમ કણી કણી આવે એ રીતે. તો ગુંદર પણ આ રીતે આપણે તૈયાર કરી લીધો છે. થોડો પાવડર અને થોડો અધકચરો રહે એ રીતે. આ પાવડર એટલે મેં કર્યો છે કે આપણને મોઢામાં જ્યારે આપણે ખાઈએ ત્યારે મોઢામાં ના આવે. તો અહીંયા બધી વસ્તુ તૈયાર છે. અહીંયા એક પેન ગરમ કરવા માટે મૂકી દીધી છે. તો તેમાં આપણે 2 ચમચી જેટલું ઘી લઈ લેવાનું છે અને ડ્રાયફ્રૂટનો જે પાવડર આપણે બનાવ્યો છે તેને આપણે રોસ્ટ કરી લેવાનો છે. એટલે મેં 2 ચમચી જેટલું ઘી ઉમેરી દીધું છે. અત્યારે ઘી થોડું ગરમ થઈ જાય એટલે આપણે આ ડ્રાયફ્રૂટ અને નટ્સ જે હતા બધા એનો પાવડર છે એ ઉમેરી દેવાનો છે આ રીતે. અને આપણે તેને શેકી લેવાનો છે 1થી 2 મિનિટ માટે, કે જેથી તેનો ટેસ્ટ જે આપણે બનાવશું ગુંદર પાક તેમાં ખૂબ જ સરસ આવશે. આ રીતે તમે જોઈ શકો છો કે અધકચરા છે, આ રીતે બિલકુલ ભૂકો નથી કર્યો. તો હવે આપણે તેને મીડિયમ તાપે 2થી 3 મિનિટ માટે શેકી લઈશું. તો હવે અહીંયા આપણે સરસ રોસ્ટ થઈ ગયું છે, બધું સરસ શેકાઈ ગયું છે. તો હવે આપણે તેને પાછું કાઢી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને હવે આ પેનમાં પાછું આપણે 2 ચમચી જેટલું પાછું ઘી લઈ લેશું. અને ઘી ઓગળે એટલે આપણે તેમાં લોટ છે એને શેકી લેવાનો છે. તો હવે આમાં હું અહીંયા લોટ ઉમેરી દઉં છું. ઘીની જરૂર પડશે એટલું ઘી આપણે ઉમેરતા જઈશું. તો થોડું ઢીલું રહે આ મિશ્રણ એ રીતે આમાં ઘી ઉમેરવાનું હોય છે. તો હું હજી થોડું 1 ચમચી જેટલું ઘી ઉમેરી દઉં છું. આ રીતે મિશ્રણ ઢીલું રહેવું જોઈએ. હવે આપણે બદામી રંગનો થાય ત્યાં સુધી આપણે આ લોટને શેકી લેવાનો છે. તો અત્યારે જ એટલી સરસ શેકાવાની સુગંધ આવવા લાગી છે ઘીથી. સતત અહીંયા આપણે ચલાવીશું. લોટ પણ આપણો 2થી 4 મિનિટમાં સરસ શેકાઈ જશે. તો હવે તમે જોઈ શકો છો કે લોટ સરસ બદામી કલરનો આ રીતે થવા લાગ્યો છે. તો આપણે તેમાં અત્યારે ગુંદરનો જે પાવડર બનાવીને રાખ્યો છે તે ઉમેરી દેવાનો છે. આપણે લોટ કરતાં પણ વધારે ગુંદર લીધો છે અહીંયા, એટલે સરસ આમાં ફૂટી જશે. તો અહીંયા આપણે પાછું એક મોટી ચમચી જેટલું ઘી ઉમેરીશું કે જેથી કરી ગુંદર સરસ ફૂટી જાય. તો તમે જોઈ શકો છો કે ગુંદર કેવો સરસ ફૂટવા લાગ્યો છે આ રીતે. આ એક થોડી નવી રીતથી હું ટ્રાય કરું છું, પણ આ રીતે ખૂબ સરસ બને છે. જો કેટલો સરસ ગુંદર આપણો ફૂલી ગયો છે અહીંયા. હજી થોડું ઘી ઉમેરી દઉં છું. ગુંદરને ફૂલવા માટે થોડા ઘીની જરૂર પડે છે વધારે. જો થઈ ગયું છે સરસ મજાનું અને ગુંદર પણ સરસ ફૂટી ગયો છે. તમે આખો ગુંદર પણ અહીંયા ઉપયોગ લઈ શકો અને પછી મિશ્રણ થોડું ઠંડુ પડે ત્યાર પછી તને પાછું રોસ્ટ કરી શકો. આ રીતે ગુંદર ફૂલી જાય એટલે ચમચાને થોડો પ્રેસ કરી દેવો, જેથી ગુંદર કોઈ આખો રહી ગયો હોય તો તે સરસ મેશ થઈ જાય.
તો સરસ મજાનું આ મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે. હવે ગુંદર પણ સરસ ફૂટી ગયો છે. તો અહીંયા આપણે ડ્રાયફ્રૂટ અને નટ્સનો જે ભૂકો રોસ્ટ કરીને રાખ્યો હતો તે પણ ઉમેરી દઈશું અને ત્યાર પછી આપણે કોપરાનું ખમણ પણ ઉમેરી દઈશું અને હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. અને 1 મિનિટ સુધી આ બધી જ વસ્તુને આપણે થોડું શેકી લેવાનું છે, જેથી કરી ટોપરું પણ સરસ શેકાઈ જાય અને સુગંધ પણ સરસ આવે. આ થોડું શેકાઈ જાય ને ત્યાર પછી આપણે તેમાં જે આપણે કાટલું પાવડર, એલચી પાવડર જે છે તે ઉમેરવાનો છે. તો હજી આપણે તેને થોડું શેકી લઈએ. તો હવે આપણે જે આ પાવડર લીધો છે, કાટલું પાવડર અને એલચી પાવડર, તે પણ ઉમેરી દેવાનો છે. તમને જેટલો પસંદ હોય તેટલો ઓછા વધારે લઈ શકો. અને એકવાર મિક્સ કરી લઈએ. જો સરસ મિશ્રણ છૂટું છૂટું આ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેવાનું છે અને ત્યારબાદ આ જ પ્લેટમાં આપણે પાછું ઘી ઉમેરી દઈશું. જે બાકીનું ઘી છે તે પણ આપણે અહીંયા ઉમેરી દેવાનું છે. એટલે મેં ટોટલ એક વાટકી જેટલું ઘી લીધું હતું તે બધું જ યુઝ કરી લીધું છે મેં અહીંયા. અને ત્યારબાદ આપણે ગોળ પણ ઉમેરી દઈશું. અહીંયા આપણે ગોળની પાઈ નથી લેવાની કે કોઈ ચાસણી નથી લેવાની, આપણે ખાલી ગોળ ઓગળે ત્યાં સુધી જ આપણે રાખવાનું છે, કોઈ પાઈ નથી લેવાની. ગોળ ખાલી થોડો મેલ્ટ થઈ જાય ત્યાં સુધી જ આપણે તેને રાખવાનો છે. આ રીતે ગોળ હોય છે તે થોડો મેલ્ટ કરી લેવાનો છે. તમે જોઈ શકો છો કે ગોળ આપણો આ રીતે મેલ્ટ થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. ગોળને વધારે આપણે પાઈ નથી લેવાની, ખાલી ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી જ રાખવાનું હતું. તો સરસ ગોળને ઘી આ રીતે ઓગાળી લીધા છે. તો હવે તેમાં આપણે પાછું બનાવેલું મિશ્રણ જે છે તે ઉમેરી દઈશું. અહીંયા મેં ગેસની ફ્લેમ પણ બંધ કરી દીધી છે અને સારી રીતે બધું મિક્સ કરી લઈશું ગોળ સાથે. અહીંયા મીઠું તમને જેટલું પસંદ હોય તેટલો તમે ગોળ લઈ શકો, વધારે ઓછો. જો આ રીતે સરસ ગેસ બંધ કરી અને મિક્સ કરી લેવાનું છે. જો વધારે પડતો ગેસ ચાલુ હશે અને મિક્સ કરશો તો એકદમ ચવડ થઈ જશે, પોચી નહીં બને ગુંદર પાકની જે આપણે પીસ બનાવશું એ. તો આ રીતે સરસ મજાનો ગોળ મેલ્ટ થઈ ગયો છે, એ મિક્સ કરી લેવાનો છે. જો બધો જ મિક્સ થઈ જાય આ રીતે, એટલે આપણે તેને એક વાસણમાં કાઢી લેવાનો છે. એના માટે મેં આ રીતનો ચોરસ ડબ્બો લઈ લીધો છે, તેમાં ઘી લગાવી લેવાનું છે આપણે બધી બાજુ બરાબર. તો હવે આપણે આ મિશ્રણને ઉમેરી દેવાનું છે આ ડબ્બામાં. એકવાર મિક્સ કરી અને ઉમેરી દઈશું આ રીતે. ખૂબ જ સરસ એવી સુગંધ આવી રહી છે ફ્રેન્ડ્સ. એમનેમ ચમચી લઈને પણ તમને ખાવાનું મન થઈ જશે. આ તમે ડબ્બામાં કોઈમાં પ્રેસ કરી રોજ બે બે ચમચી ખાવું હોય તો પણ તમે ખાઈ શકો. આ રીતે હવે તમારે પ્રેસ કરી દેવાનો છે બધી બાજુ. આને તમારે આ રીતે પ્રેસ કરવું હોય તો પણ કરી શકો અને એક બરણીમાં કે ભરી દો અને રોજ સવારે તમે આનો એક પીસ ખાઈ લ્યો અથવા તો એક ચમચી ભરીને ખાઈ લ્યો તો પણ સરસ એવું ગણ કરશે શરીરમાં. આ રીતે આપણે હાથેથી થોડું પ્રેસ કરવું પડશે કે જેથી તે સરસ એવો જામી જાય. આમાં મેં કોઈ ચાસણી નથી લીધી કે ખાંડનો પણ ઉપયોગ નથી કર્યો. ગોળ છે તે શરીર માટે ખૂબ સારો હોય છે. બધું હાથેથી આ રીતે પ્રેસ કરતું જવું, જેથી તે છૂટું ના પડે અને સરસ પ્રેસ થઈ જાય. આના માટે કોઈ તમે ચમચીનો પણ ઉપયોગ કરી શકો કે જેથી તે સરસથી આ રીતે થોડું પ્રેસ કરો ને તો બધી બાજુ એક સરખી થશે. જો ઘી પણ ઉપર સરસ આવી રહ્યું છે આ રીતે. આ રીતે એકદમ સરસ ફેલાવી લેવાનું છે. અને હવે ઉપરથી પાછું આપણે સૂકા કોપરાનું ખમણ થોડું ઉમેરી દઈશું, જેથી તે દેખાવમાં ખૂબ સરસ એવું લાગે. અને પાછું એકવાર પ્રેસ કરી દઈશું, જેથી કોપરું પણ અંદર સરસ આ રીતે બેસી જાય. જો કેટલું સરસ લાગી રહ્યું છે ફ્રેન્ડ્સ. હવે આને આપણે 1-2 કલાક સુધી ઠંડુ પડવા દેવાનું છે સરસ. તો 10 મિનિટ થાય એટલે આપણે પહેલા એકવાર કાપા પાડી લેવાના છે, કેમ કે પાછળથી પછી કાપા પાડવા જશો તો એકદમ કડક હશે તો બરાબર નહીં થાય. એટલે આ રીતે આપણે અત્યારે કાપા પાડીને રાખી દઈશું. અત્યારે સરસ છૂટું પડી રહ્યું છે.
પણ થોડો ઠંડુ પડશે એટલે સરસ તેની જામી જશે.
હવે 2 કલાક પછી તમને એક પીસ કાઢીને બતાવું તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ એવો પીસ બનીને તૈયાર થઈ ગયો છે. દેખાવમાં જેટલો સરસ લાગી રહ્યો છે તેટલો જ ટેસ્ટમાં પણ સુપર ટેસ્ટી બને છે. જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો છે. એક પીસ તોડીને પણ તમને બતાવું તો તમે જોઈ શકો છો કે કેટલો અંદરથી એકદમ સોફ્ટ બન્યો છે, રૂ જેવો. જેને દાંત નહીં હોય તે પણ આરામથી ખાઈ શકશે. તો તમે પણ આ સરસ મજાની રેસીપી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને મને જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. Happy cooking, happy eating.